પ્રિય કન્યા રાશિના મિત્રો, જીવનમાં સાચી સફળતા અને ખુશી બાહ્ય પરિસ્થિતિઓમાં નહીં પણ તમારા મનની સ્પષ્ટતા, તમારા વિચારની ઊંડાઈ અને તમારા આત્માની સ્થિરતામાં રહેલી છે. આ ફક્ત એક સંદેશ નથી, પરંતુ તમારા વર્તમાન માનસિક અને આધ્યાત્મિક સંઘર્ષનો સાર છે. તમે હાલમાં મંગળના સંવેદનશીલ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છો અને ગયા વર્ષના પડકારો ફક્ત અવરોધો નહોતા, પરંતુ તમારા ધીરજ, હિંમત અને આત્મવિશ્વાસની બ્રહ્માંડ દ્વારા કસોટી હતા. સંબંધોમાં ઉતારચઢાવ, કામ પર અસ્થિરતા અને જીવનમાં વારંવાર આવતી સમસ્યાઓ ફક્ત તમારી કસોટીનું સાધન હતી. મિત્રો, આ સમય તમારા વ્યક્તિત્વને શુદ્ધ અને શુદ્ધ કરવાની તક હતી. જેમ અગ્નિમાં શુદ્ધ થયા પછી સોનું ચમકે છે, તેમ તમે પણ આ મુશ્કેલીઓ પછી તમારા જીવનમાં અજોડ સફળતા અને સંતોષનો અનુભવ કરશો. 2026 તમારા માટે પરિવર્તન અને સમૃદ્ધિનું વર્ષ બનવાનું છે. આ વર્ષ ફક્ત અનુભવો વિશે નથી, પરંતુ નવી સિદ્ધિઓ અને આધ્યાત્મિક સંતોષ વિશે છે. તેથી જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ ફક્ત કેલેન્ડરના પાના નથી. આ એ પ્રવેશદ્વાર છે જે નક્કી કરશે કે તમે વર્ષના શિખર પર પહોંચો છો કે ફરીથી સંઘર્ષમાં ફસાયેલા છો. તો તમારા વિચારોને શુદ્ધ કરો. કન્યા રાશિના જાતકો, ધીરજને તમારી શક્તિ બનાવો અને આત્મવિશ્વાસ સાથે નવી તકોનું સ્વાગત કરો, કારણ કે આકાશમાં દરેક મુશ્કેલ વાદળ પાછળ સૂર્યપ્રકાશનું કિરણ તમારી રાહ જોઈ રહ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે ચોક્કસ 90 દિવસોની રૂપરેખા આપીશું અને તમને આ સંક્રમણ સમયગાળા દરમિયાન તમારે કઈ ભૂલ ટાળવી જોઈએ તે જણાવીશું. તો મિત્રો, કૃપા કરીને અંત સુધી ટ્યુન રહો, કારણ કે આ વિડિયો તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે અને તમે તેને તમારી લગ્ન રાશિથી પણ જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે આગામી નવા વર્ષ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ વિશે વિગતવાર ચર્ચા કરીશું, જ્યાં ગ્રહણ તમને ફક્ત પાઠ શીખવશે જ નહીં પરંતુ પડકારોનો સામનો કરવાની હિંમત પણ આપશે. તો પ્રિય દર્શકો, જો તમે પહેલી વાર અમારી ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને શક્ય તેટલો લાઇક કરો અને શેર કરો. ઉપરાંત ટિપ્પણી વિભાગમાં જય શ્રી શનિદેવ મહારાજનો જાપ કરવાનું ભૂલશો નહીં, જેથી શનિદેવના આશીર્વાદ તમારા બધા દર્શકો પર રહે. તો મિત્રો, ચાલો કન્યા રાશિ માટે 10 મોટી આગાહીઓથી શરૂઆત કરીએ.
પ્રથમ નંબર, કન્યા રાશિ માટે પ્રથમ આગાહી. પ્રિય કન્યા રાશિના લોકો, પહેલા આપણે 2026ના આગામી 3 મહિના માટે ગ્રહોના ગોચર વિશે વાત કરીશું. તો મિત્રો, વર્ષ 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરી સુધી તમારા ચોથા ભાવમાં શરૂ થાય છે. ચોથો ભાવ શું છે? મિત્રો, તે તમારી માનસિક શાંતિ, તમારી માતા, તમારા ઘર અને તમારા વાહનનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે 7 ગ્રહો સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, શુક્ર, માતા અને કેતુ અહીં ભેગા થાય છે, ત્યારે ઉર્જાનું સ્તર નોંધપાત્ર રીતે વધે છે. આનો અર્થ એ છે કે વર્ષની શરૂઆતમાં તમે તમારા ઘર વિશે ખૂબ જ ભાવનાશીલ રહેશો. નવીનીકરણ, તોડી પાડવા અથવા કોઈ મોટી મિલકતની ખરીદી અને વેચાણ વિશે ચર્ચાઓ થઈ શકે છે. પરંતુ સાવચેત રહો, જ્યાં ઘણા વાસણો હોય છે, ત્યાં અવાજ પણ હોય છે. ઘરનું વાતાવરણ થોડું અસ્તવ્યસ્ત હોઈ શકે છે. રાહુ હાલમાં તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યો છે. મિત્રો, જ્યોતિષમાં રાહુને છઠ્ઠા ભાવમાં સૌથી શક્તિશાળી માનવામાં આવે છે અને માહિતી સૂચવે છે કે રાહુ હાલમાં શતાભિષા નક્ષત્રમાં છે, જે તેનું પોતાનું નક્ષત્ર છે. તે એક ઘોડા જેવું છે જેની લગામ છૂટી ગઈ છે. તેવી જ રીતે, જ્યારે મંગળ પણ ફેબ્રુઆરીમાં અહીં આવશે, ત્યારે શત્રુ હંતા યોગ બનશે, જે દુશ્મનોના વિનાશનો સંકેત આપે છે. પછી ભલે તે કોર્ટ કેસ હોય, ઓફિસ રાજકારણ હોય કે જૂનો વિવાદ હોય, તમે જીતી જશો. લોકો તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલે છે, પરંતુ તમે તેમને સામસામે જોતા જ તમારા આગળ નમી જશે. શનિ તમારા સાતમા ભાવમાં છે. શનિનું કામ વિલંબ કરવાનું છે. સંબંધો, લગ્ન અને ભાગીદારીમાં વસ્તુઓ ધીમે ધીમે આગળ વધશે. ખૂબ ઉતાવળ કરવાથી બ્રેકઅપ થઈ શકે છે. પરંતુ સારા સમાચાર એ છે કે દેવરૂનો ગ્રહ ગુરુ તમારા દસમા ભાવમાં છે અને 11 માર્ચે સીધો વળાંક લેશે. આ તમારું રક્ષણાત્મક કવચ છે. મિત્રો, જો શનિ મુશ્કેલી લાવે છે, તો ગુરુ કારકિર્દીમાં પ્રગતિ લાવીને તેને સંતુલિત કરશે. તેથી એકંદર ચિત્ર એ છે કે તમે તમારી કારકિર્દીમાં ઉડાન ભરશો. તમે તમારા દુશ્મનોને કચડી નાખશો, પરંતુ તમારે સંબંધો અને સ્વાસ્થ્યમાં ખૂબ કાળજી રાખવી પડશે. તો મિત્રો, ચાલો જાન્યુઆરી મહિનાને સમજીએ.
નંબર 2, કન્યા રાશિ માટે બીજી આગાહી. મિત્રો, ચાલો પહેલા 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરી સુધીના સમયગાળા વિશે વાત કરીએ, જે તોફાન અને શાંતિનો સમય છે. જેમ મેં કહ્યું, આ અઠવાડિયું પરિવારને સમર્પિત રહેશે. 12મા ભાવનો સ્વામી સૂર્ય ચોથા ભાવમાં છે. જો તમે તમારું જૂનું ઘર વેચવા માંગતા હોવ અથવા કોઈ અટવાયેલી મિલકતનો સોદો થયો હોય, તો અઠવાડિયું ઉત્તમ છે. સોદો થઈ શકે છે. જો કે, તમારી માતાના સ્વાસ્થ્ય અંગે ચેતવણી છે. મંગળ, કેતુ અને શનિનો પ્રભાવ તેમના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. તેમને અવગણશો નહીં. આ પછી 7 જાન્યુઆરીએ પ્રેમ અને ભાગ્યનો ઉદય થશે. 7 જાન્યુઆરીએ શુક્ર તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરશે. મિત્રો, આ ખૂબ જ શુભ ગોચર છે. પાંચમું ભાવ પ્રેમનું ઘર છે અને નવમ ભાવનો સ્વામી, એટલે કે ભાગ્ય, પાંચમા ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે. આપણે આને ભાગ્ય યોગ કહીએ છીએ. જે લોકો અવિવાહિત છે તેઓ તેમના જીવનમાં કોઈ ખાસ શોધી શકે છે. કલા, મીડિયા અથવા સર્જનાત્મક ક્ષેત્રોમાં કામ કરતા લોકો માટે આ એક સુવર્ણ સમયગાળો છે. તમારી પાસે એક અનોખું આકર્ષણ હશે. વધુમાં, 14થી 17 જાન્યુઆરી દરમિયાન અહંકાર અને બુદ્ધિ વચ્ચે યુદ્ધ થશે. આ તે સ્થાન છે જ્યાં વાર્તા સારા વળાંક લે છે. 14 જાન્યુઆરીએ સૂર્ય પાંચમા ભાવમાં પ્રવેશ કરે છે. સૂર્ય અગ્નિ છે. જ્યારે તે પ્રેમના ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે તે સંબંધોમાં અહંકાર લાવે છે. તમારા જીવનસાથી સાથે નાના વિવાદો શક્ય છે. જો કે 17 જાન્યુઆરીએ તમારો લગ્ન બુધ પણ અહીં આવે છે. પાંચમા ભાવમાં બુધનું આગમન વિદ્યાર્થીઓ માટે વરદાન છે. તમારી યાદશક્તિ કમ્પ્યુટર જેટલી તેજ બનશે. જો તમે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો આ તમારા હૃદય અને આત્માને તેમાં લગાવવાનો સમય છે. મિત્રો, 16 જાન્યુઆરી માટે ખાસ સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે. 16 જાન્યુઆરીએ મંગળ પણ પાંચમા ભાવમાં પ્રવેશ કરે છે. મંગળ ઉર્જાવાન અને ગુસ્સે ભરેલો છે. જો તમે ગર્ભવતી છો, તો 16 જાન્યુઆરી પછી ખાસ કાળજી રાખો. ગર્ભ પર મંગળની નજર અશુભ માનવામાં આવે છે. મિત્રો, ચાલો શેરબજારની અટકળો વિશે વાત કરીએ. શેરબજાર અથવા સટ્ટામાંથી અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે. જો કે, લોભી ન બનો અને મોટા જોખમો ન લો, કારણ કે મંગળ પણ ઉતાવળમાં નુકસાન પહોંચાડી શકે છે.
નંબર 3, કન્યા રાશિ માટે ત્રીજું ભવિષ્યકથન. મિત્રો, આપણે હવે ફેબ્રુઆરી મહિનામાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ મહિનો આ ક્વાર્ટરનો સૌથી મહત્વપૂર્ણ મહિનો છે. આપણે તેને યુદ્ધભૂમિ કહી શકીએ છીએ. સ્પર્ધાત્મક ઋતુ 3 ફેબ્રુઆરીથી શરૂ થાય છે. 3 ફેબ્રુઆરીએ બુધ રાહુ સાથે તમારા છઠ્ઠા ભાવ, સ્પર્ધાના છઠ્ઠા ભાવમાં જોડાશે. જો તમે નોકરી માટે ઇન્ટરવ્યૂ આપી રહ્યા છો, તો તમારી વાણી ખૂબ અસરકારક રહેશે. ખાસ કરીને વિદેશ જવાનો પ્રયાસ કરનારાઓ માટે રસ્તા ખુલશે. 13 ફેબ્રુઆરીએ સૂર્ય વિપરીત રાજયોગ બનાવશે. વધુમાં, 13 ફેબ્રુઆરીએ સૂર્ય છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે. આને જ્યોતિષમાં વિપરીત રાજયોગ તરીકે ઓળખવામાં આવે છે. આનો અર્થ એ છે કે મુશ્કેલીઓ ઊભી થશે, પરંતુ તે મુશ્કેલીઓ તમને રાજા બનાવશે. મિત્રો, જો તમે કોર્ટ કેસનો સામનો કરી રહ્યા છો, તો ચુકાદો તમારા પક્ષમાં આવી શકે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે ગ્રહણ દોષ પણ અહીંથી શરૂ થાય છે. તમારા બોસ અથવા સરકારી અધિકારીઓ સાથે સંઘર્ષ કરવાનું ટાળો. 23 ફેબ્રુઆરી એક મોટી ચેતવણી છે. મિત્રો, આ તારીખને તમારી ડાયરીમાં લાલ પેનથી ચિહ્નિત કરો. 23 ફેબ્રુઆરીએ મંગળ છઠ્ઠા ઘરમાં પ્રવેશ કરશે. અહીં બે બાબતો બનશે. પહેલું, શત્રુહંતા યોગ સંપૂર્ણપણે સક્રિય થશે. તમારા દુશ્મનો આપમેળે એક બાજુ હટી જશે. મિત્રો, આ સમય જૂના દેવા ચૂકવવાનો સારો સમય છે. પણ બીજું, અને આ ખૂબ જ ગંભીર છે, સ્વાસ્થ્ય માટે જોખમ. મંગળ અને રાહુનો યુતિ પેટ માટે ખૂબ જ ખતરનાક છે. ફૂડ પોઈઝનિંગનું જોખમ ખૂબ જ વધારે છે. આ સમય દરમિયાન બહાર વાસી ખોરાક ખાવાથી સંપૂર્ણપણે ઝેરી થઈ શકે છે. લીવર, પિત્તાશય અને આંતરડાના ચેપનું જોખમ રહેલું છે. વધુમાં, 26થી 33 વર્ષની વયના લોકોને લોખંડ અથવા વાહનોથી ઈજા થવાનું જોખમ રહેલું છે. 26 ફેબ્રુઆરીએ બુધ વક્રી થશે. મિત્રો, તમારી રાશિનો સ્વામી બુધ મહિનાના અંતમાં વક્રી થશે. મતલબ કે તે ઉલટું ચાલશે. આ તમારી નિર્ણય લેવાની ક્ષમતાને ઝાંખી પાડશે. અહીં નાણાકીય ચેતવણી પણ છે. 23 ફેબ્રુઆરીથી આવતા મહિના સુધી કોઈને પૈસા ઉધાર આપશો નહીં કે નવું ઉધાર લેશો નહીં. મારો અનુભવ મને કહે છે કે આ સમય દરમિયાન ઉધાર આપેલા પૈસા ક્યારે પાછા મળતા નથી અને લોન ચૂકવવી ખૂબ મુશ્કેલ બની જાય છે.
તો ફેબ્રુઆરીનો મંત્ર એ છે કે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તમારા પૈસાનું રક્ષણ કરો. નંબર 4, કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી. મિત્રો, હવે હું માર્ચ મહિના વિશે વાત કરીશ. માર્ચ એ અંધકારથી પ્રકાશ તરફની સફર છે. મિત્રો, 2 અને 3 માર્ચ વર્ષના સૌથી મુશ્કેલ દિવસો હશે. 3 માર્ચે તમારા 12મા ભાવમાં ચંદ્રગ્રહણ થશે. 12મું ભાવ અર્ધજાગ્રત અને નુકસાનનું પ્રતિનિધિત્વ કરે છે. આ ગ્રહણની અસરો તમને ભારે માનસિક તાણમાં મૂકી શકે છે. મિત્રો, તમે એકલતા અનુભવશો. અનિદ્રા સામાન્ય રહેશે. તો મિત્રો, મારી સલાહ છે કે 2 અને 3 માર્ચે કોઈ મોટા નિર્ણયો લેવાનું ટાળો. જો શક્ય હોય તો મુસાફરી મુલતવી રાખો. 11 માર્ચ એક વળાંક તરીકે ચિહ્નિત થશે. મિત્રો, જેમ દરરોજ રાત્રે સૂર્યોદય થાય છે, તેમ 11 માર્ચે તમારા માટે સૂર્યોદય થશે. રાશિનો ગ્રહ ગુરુ નવમા ભાવમાં સીધો ફરે છે. આ આખા ક્વાર્ટરનો સૌથી શુભ દિવસ છે. મિત્રો, મહિનાઓથી અટકેલા પ્રોજેક્ટ્સ આગળ વધવા લાગશે. વધુમાં, પૈસાનો પ્રવાહ અચાનક વધશે. મિત્રો, તમારા મનમાં ધુમ્મસ દૂર થશે. તમને તમારા પિતા અને શિક્ષકોના આશીર્વાદ પ્રાપ્ત થશે. ઉપરાંત, 15 માર્ચે સંબંધોમાં તિરાડ પડી શકે છે. પરંતુ કારકિર્દી અને પૈસામાં રાહત મળતા જ સંબંધોમાં આગ લાગી શકે છે. 15 માર્ચે સૂર્ય સાતમા ભાવમાં શનિને મળશે. સૂર્ય અને શનિ કટ્ટર દુશ્મનો છે. આ યુતિ અલગતા પેદા કરે છે. પતિ પત્ની વચ્ચે અહંકારનો સંઘર્ષ ચરમસીમાએ હશે. ઉપરાંત, એક નાની વાત છૂટાછેડા અથવા અલગ થવાનું કારણ બની શકે છે. તો મિત્રો, ચેતવણી એ છે કે 15 માર્ચથી મહિનાના અંત સુધી સંબંધ બચાવવાનો એકમાત્ર રસ્તો એ છે કે મૌન રહો અને તમારા જીવનસાથીની બિલકુલ ટીકા ન કરો. 21 માર્ચે જ્યારે બુધ સીધો થશે, ત્યારે જ સ્વાસ્થ્ય અને સમજણમાં સુધારો થવા લાગશે. પાંચમો નંબર, કન્યા રાશિ માટે પાંચમો ભવિષ્યકથન. મિત્રો, હું હવે મારા વિડિયોના તે ભાગ તરફ આગળ વધી રહ્યો છું જેની ચર્ચા જ્યોતિષમાં ઓછી થાય છે, પરંતુ જેની અસર સૌથી વધુ છે. હું આપણી માતાઓ અને બહેનો, આપણી ગણી વિશે વાત કરી રહ્યો છું. જો તમે ગૃહિણી છો, તો 2026નો આ પહેલો ક્વાર્ટર તમારા માટે ભાવનાત્મક રોલરકોસ્ટર હશે. મિત્રો, ડેટા શું કહે છે?
ધ્યાનથી સાંભળો. જાન્યુઆરીમાં કામનો ભાર અને અણધારી લાગણી એક સમસ્યા હશે. વર્ષના પહેલા અઠવાડિયામાં તમારા ચોથા ભાવમાં ગ્રહોની ગોઠવણી તમારા રસોડામાં અને ઘરની શાંતિ પર સીધી અસર કરશે. અણધાર્યા મહેમાનો અથવા વધેલા નવીનીકરણ તમારા કામના ભારણમાં વધારો કરશે. વધુમાં, સાતમા ભાવમાં શનિ તમને એવું અનુભવી શકે છે કે તમે બધા માટે ઘણું બધું કરો છો, પરંતુ કોઈ તમારી કદર કરતું નથી. તમારા પતિ થોડા અસંસ્કારી અથવા વ્યસ્ત હોઈ શકે છે. તો મિત્રો, મારી સલાહ છે કે આ સમયે તમારા સન્માન માટે લડવાનું ટાળો. આ ગ્રહોનો ખેલ છે. જાન્યુઆરીના અંત સુધીમાં વસ્તુઓ સામાન્ય થઈ જશે. ફેબ્રુઆરીમાં તમને તમારા નોકરો સાથે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ એક ખૂબ જ ચોક્કસ આગાહી છે. રાહુ તમારા છઠ્ઠા ભાવમાં છે. જ્યોતિષશાસ્ત્રમાં છઠ્ઠું ભાવ નોકરો દર્શાવે છે. ફેબ્રુઆરીમાં, ખાસ કરીને 3 ફેબ્રુઆરી પછી, તમારી નોકરાણી કે ઘરકામ કરનારી સ્ત્રી તમને દગો આપી શકે છે. તેઓ અચાનક નોકરી છોડી શકે છે અથવા તમારી તેમની સાથે મોટી લડાઈ થઈ શકે છે. તો મિત્રો, ચેતવણી આપો, આ સમય દરમિયાન તમારા ઘરેણાં કે કિંમતી વસ્તુઓ પડેલી ન રાખો. કોઈ વિશ્વાસુ વ્યક્તિ દ્વારા ચોરી કે દગો થવાનું જોખમ રહેલું છે. તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. મિત્રો, ગણપતિઓને બીજા બધાને ખવડાવ્યા પછી બચેલું ભોજન ખાવાની આદત હોય છે. ફેબ્રુઆરી અને માર્ચમાં જ્યારે મંગળ છઠ્ઠા ભાવમાં હોય છે, ત્યારે આદત તમને હોસ્પિટલમાં લઈ જઈ શકે છે. ફૂડ પોઈઝનિંગ અને હોર્મોનલ અસંતુલનની પ્રબળ શક્યતા રહે છે. કૃપા કરીને તમારા માટે તાજો ખોરાક તૈયાર કરો અને તમારા સ્વાસ્થ્યને છેલ્લામાં ન મૂકો. માર્ચ તમારી છાપ બનાવવાનો સમય હશે, પરંતુ બધું ખરાબ નથી. 11 માર્ચે જ્યારે ગુરુ તમારા કારકિર્દીના ઘરમાં સીધો ફરે છે, ત્યારે તે ગૃહિણીઓ માટે એક સુવર્ણ તક છે જે ઘરની બહાર કંઈક કરવા માંગે છે. જો તમે ટિફિન સેવા, બુટિક, ટ્યુટરિંગ અથવા ઓનલાઇન રિસેલિંગ શરૂ કરવા માંગતા હો, તો 11 માર્ચ પછીનો સમય રાજયોગ જેવો છે. તમારી નાની શરૂઆતને તમારા પરિવાર તરફથી સંપૂર્ણ ટેકો મળશે અને ભવિષ્યમાં તે મોટો વ્યવસાય બની શકે છે.
અંતિમ સલાહ: 15 માર્ચની આસપાસ જ્યારે સૂર્ય અને શનિ યુતિમાં હોય ત્યારે ઘરેલું ઝઘડા ટાળો. જો તમારા પતિ ગુસ્સે હોય તો જવાબ ન આપો. તે સમયે તમે જે શાંતિ અનુભવો છો તે તમારા સંબંધોને બાકીના વર્ષ માટે બચાવશે. ઉપાય તરીકે, રસોડામાં કામ કરતી વખતે શાંતિથી ઓમ અન્નપૂર્ણા દેવાય નમઃનો જાપ કરો. ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ રહેશે. છઠ્ઠો નંબર, કન્યા રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી. મિત્રો, હવે આપણે વિડિયોના એક ભાગમાં છીએ જે થોડા લોકો શેર કરે છે. તમારા નક્ષત્ર અનુસાર તમારી વ્યક્તિગત આગાહી. કન્યા રાશિમાં ત્રણ નક્ષત્ર છે. જુઓ કે તમે કયામાં આવો છો. જો તમારો જન્મ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર હેઠળ થયો છે, તો તમે વર્ષની શરૂઆતમાં નાણાકીય તણાવનો અનુભવ કરશો. દેવાની ચિંતા ચાલુ રહેશે. પરંતુ જેમ જેમ માર્ચ નજીક આવશે, તેમ તેમ તમારા બાળકો વિશેની તમારી ચિંતાઓ દૂર થશે. જો તમારો જન્મ હસ્ત નક્ષત્ર હેઠળ થયો છે, તો આ ત્રિમાસિક ગાળા હસ્ત નક્ષત્ર હેઠળ જન્મેલા લોકો માટે આનંદ અને વૈભવનો સમય છે. તમે તમારા જીવનનો આનંદ માણશો અને મિત્રો સાથે સમય વિતાવશો. તમારા માટે વિજય નિશ્ચિત છે. દુશ્મનોનો નાશ થશે. બાળકો મેળવવાનો પ્રયાસ કરનારાઓને સફળતા મળશે અને હા, તમને સરકાર અથવા કંપની તરફથી સન્માન પણ મળી શકે છે. જો તમારો જન્મ ઇતર નક્ષત્ર હેઠળ થયો છે, તો ઇતર નક્ષત્ર હેઠળ જન્મેલા લોકો માટે આ સિદ્ધિનો સમય છે. તમારા વર્ષોથી બાકી રહેલા કાર્ય પૂર્ણ થશે. તમારા માતા પિતા અને ગુરુઓ તમારાથી ખૂબ ખુશ થશે અને તમને આશીર્વાદ આપશે. વૈવિશિષ્ટ ચેતવણી પણ છે. જો તમે 2026માં 26 કે 33 વર્ષના છો, તો તમને લોખંડ અને મશીનરીનો ખતરો છે. મિત્રો, ખૂબ કાળજીપૂર્વક વાહન ચલાવો. જો તમે 43 વર્ષના છો, તો કોઈ લાંબી બીમારી ફરી આવવાનું જોખમ છે. ચેકઅપ કરાવો. જો કોઈ સમસ્યા હોય, તો આપણા શાશ્વત વૈદિક જ્યોતિષમાં તેના ઉકેલો પણ છે. આ ગ્રહોની નકારાત્મક અસરોને ઓછી કરવા અને તેમના સકારાત્મક પ્રભાવને વધારવા માટે તમારે આ ચોક્કસ ઉપાયોનું પાલન કરવું જોઈએ. તમે તેમને 31 ડિસેમ્બર અથવા 1 જાન્યુઆરીથી શરૂ કરી શકો છો. ઉપાય નંબર 1 શાણપણ અને નિર્ણય લેવા માટે છે, કારણ કે તમારો લગ્ન બુધ વક્રી અને પીડિત રહેશે. તેથી ભગવાન ગણેશનો આશ્રય લેવો એ શ્રેષ્ઠ ઉપાય છે.
દર બુધવારે ભગવાન ગણેશને મોદક અથવા ચણાના લોટના લાડુ અર્પણ કરો અને દુર્વા, સૂર્યમુખી અર્પણ કરો અને મંત્રનો જાપ કરો, ઓમ વક્રતુંડાય નમઃ અથવા ઓમ બુદ્ધિમતે નમઃ. આ ઉપાય તમને ખોટા નિર્ણયોથી બચાવશે. ઉપાય નંબર 2, સ્વાસ્થ્ય અને રાહુની શાંતિ માટે ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં ભગવાન શિવને અભિષેક કરો, જેથી તમારા સ્વાસ્થ્યનું રક્ષણ થાય. દૂધ, તલનું તેલ અને ગુલાબજળ ભેળવીને શિવલિંગ પર અર્પણ કરો. ત્યાં બેસીને ઓમ અઘોરાહે નમઃનો જાપ કરો. આ ચંદ્રગ્રહણની અસરોને પણ શૂન્ય કરશે. ઉપાય નંબર 3, ધન અને અવરોધ દૂર કરવા. શનિવારે તલના તેલના 4 દીવા પ્રગટાવો. મહિનામાં એકવાર ગૌશાળામાં જાઓ અને તમારી ક્ષમતા મુજબ લીલો ચારો દાન કરો. બ્રાહ્મણને દક્ષિણા આપવાથી પણ તમારા અટવાયેલા પૈસા પાછા મળશે. શું ન કરવું? આ પણ ધ્યાનમાં રાખો. પ્રથમ, 23 ફેબ્રુઆરીથી 21 માર્ચ વચ્ચે કોઈને પૈસા ઉછીના ન આપો. તે પાછા મળશે નહીં. બીજું, ફેબ્રુઆરી અને માર્ચમાં સંપૂર્ણપણે બહાર ખાવાનું ટાળો. અને ત્રીજું, 3 માર્ચે ચંદ્રગ્રહણના દિવસે કોઈ શુભ કાર્ય ન કરો. તો મિત્રો, 2026નો આ પહેલો ક્વાર્ટર કન્યા રાશિના લોકો માટે એક વળાંક છે. 11 માર્ચ પછી તમારી કારકિર્દી ઉહાળશે. તમે તમારા શત્રુઓને હરાવી શકશો. તમારે ફક્ત બે મોરચે લડવું પડશે, તમારું સ્વાસ્થ્ય અને તમારા સંબંધો. ડરશો નહીં, સતર્ક રહો. શત્રુ હંતા યોગ તમારી સાથે છે. જો તમને આ વિગતવાર વિશ્લેષણ ગમ્યું હોય અને તમે ઈચ્છો છો કે હું એપ્રિલ અને જૂનને સમાન વિગતો સાથે આવરી લેતો વિડિયો બનાવું, તો કૃપા કરીને ટિપ્પણી કરો અને વિડિયોને લાઇક કરો. તેને તમારા કન્યા રાશિના મિત્રો અને પરિવાર સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી ભવિષ્ય તમને આશ્ચર્યચકિત ન કરે. હસતા રહો, હસતા રહો. આભાર.